વડોદરામાં ગોડાઉનમાં આગનો વધુ એક બનાવ બન્યો હતો. તાંદલજામાં મોડી રાત્રે સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગી હતી. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં ગઈ રાત્રે સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા આસપાસના વિસ્તારોમાં ધુમાડાના ગોટે ગોટા છવાયા હતા. એક સપ્તાહ પહેલા ડભોઈ રોડ પર લાકડાના ચાર ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં ગેસ સિલિન્ડર પણ હતા અને ફાયર બ્રિગેડે જીવના જોખમે વિકરાળ આગને કાબૂમાં લીધી હતી. ઉપરોક્ત બનાવ બાદ ગઈકાલે રાત્રે તાંદલજા વિસ્તારમાં સાંઈબાબા હાઉસની પાસે સ્ક્રેપના એક ગોડાઉનમાં આગ લાગી હતી. થોડી જ વારમાં આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડ આવી જતા જ 1થી 1.5 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી.
સનફાર્મા રોડ પર તૈબા હાઇટ્સની બાજુમાં એક રોડની નજીક જ એક સ્ક્રેપ ગોડાઉનમાં ફાયર છે એવો કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમથી તાત્કાલિક ટર્નઆઉટ લઈને ફાયર પર મહદઅંશે કાબુ મેળવ્યો હતો, પણ ફાયર થોડું રૌદ્ર સ્વરૂપ લઈ લીધું હતું, તેથી વાસણા ફાયર સ્ટેશનની સેકન્ડ ટર્નઆઉટ લીધું. ત્યારબાદ અત્યારે ફાયર પર ટોટલી કંટ્રોલ લઈ લીધો છે. અને ફાયરનું કારણ જે મુખ્ય જોવા મળે તો સ્ક્રેપ ગોડાઉન હતું, એમની પાસે કોઈ પણ પર્ટિક્યુલર એવો જીઈબી સપ્લાય હતો નહીં, તેથી તે લોકો જીઈબી બેટરીની મદદથી એ લોકો પોતાના માટે ઇલેક્ટ્રિક સપ્લાય લેતા હતા. તો પ્રાથમિક કારણ એવું લાગે છે કે બેટરીની મદદથી સપ્લાય લેવાના કારણે ફાયર થઈ હોઈ શકે.
આશરે કેટલું નુકસાન થયું છે? કોઈ જાનહાની?
નુકસાન તો અત્યારે માલિકને હાલ મળ્યા નથી એવું પર્ટિક્યુલર નુકસાન, પણ ટોટલી સ્ક્રેપનો માલ હતો અને એકદમ ભંગારનું ગોડાઉન હતું, એટલે માલિકને મળ્યા બાદ આંશિક નુકસાનનું માહિતી આપી શકાશે.
કોઈ અકસ્માતમાં કોઈને વાગ્યું હોય કે આગ
જી નહીં, કોઈ પણ એવું અકસ્માતમાં કોઈ જાનહાનિના કે એવા સમાચાર નથી. રોડના એકદમ નજીક જ ગોડાઉન હતું અને નિયરેસ્ટ જ વાસણા ફાયર સ્ટેશન છે, તો 2થી 2.5 મિનિટના જ સમયગાળામાં ફાયર સ્ટેશનની ટીમે ટર્નઆઉટ લઈને ફાયરને એક્સટિંગ્યુશ કરેલ છે.